હરી તું ગાડું મારું ક્યાં લઈ જાય કાંઈ ન જાણો.
આ કઈ નિશ્ચિત ન હોય. એ તો જે શબ્દો મળ્યા અને એ શબ્દનો ઉપયોગ કરી લીધો તો ત્યારે એ શબ્દ બ્રહ્મ બની જાય. અને યદિ એ શબ્દને જો અંદર અંદર ઘૂંટી લીધો, અંદર રાખી દીધો, તો એ શબ્દ પાછો ફરીને બીજી વાર નહીં આવે. એનું પ્રમાણ અહીંયા અર્જુન આપે છે. કૃષ્ણ અર્જુન સંવાદમાં મહાભારતમાં કૃષ્ણ અને અર્જુન શિબિરમાં બેઠા છે અને બેઠા બેઠા એ અર્જુન કૃષ્ણને કહે છે કે જે મહાભારતના યુદ્ધના રણ મેદાનની અંદર તે જે મને આજે 700 શ્લોકોમાં મહાભારતના જે સૂત્રો મને કહ્યા, એ સૂત્રોના અમુક મુખ્ય મુખ્ય તથ્યો મને ફરીથી સંભળાવ, મને કહે. ત્યારે કૃષ્ણ પણ કહે છે કે હવે એ શબ્દ મળવા મને પણ મુશ્કેલ છે. એ શબ્દ પાછો નથી મળતો, એ સમય પાછો નહીં મળે. જે સમયે જે વસ્તુ પ્રાપ્ત થઈ છે એનો વિવેકતાપૂર્વક એનો ઉપભોગ કરી લો, ઉપયોગ કરી લો, તો એ સમય એ વસ્તુ આપણી. બાકી તો હાથમાં રાખ્યું એ ગંગાજળ આપણું, તો ઓલું તો ગંગાજળ વહી જવાનું છે, નીકળી જવાનું છે, નથી રહેવાનું કઈ હાથમાં. એટલે અહીંયા કીધું છે કે જેટલું જે સમયે જે વસ્તુ પ્રાપ્ત થાય ને એટલું સમય. ભૂતકાળને બહુ યાદ નહીં કરવું. ભૂતકાળને યાદ કરવાથી વર્તમાન બગડે અને ભવિષ્યની બહુ ચિંતા કરવાથી પણ વર્તમાન બગડે. વારે ઘડીએ ઓલી કુંડલીઓ નહીં ખોલાવવાની. હા, જ્યોતિષશાસ્ત્ર અદ્ભુત છે, નો ડાઉટ, સવાલ નથી. જ્યાં આપણે ક્યાંક યાત્રાએ નીકળ્યા હોય ને ઓલા પોપટવાળા બેઠા હોય ને ત્યાં જઈને મારો હાથ જુઓ. આ ભવિષ્યની બહુ ચિંતા નહીં કરવાની બાપ. આપણે કેવા કર્મો કર્યા છે અને આપણા કર્મ અનુસાર પરમાત્મા ફળ આપવા માટે તૈયાર છે, પણ આપણે જ કર્મ, આપણા કેવા કર્મો છે ખબર નથી. જો હોય સોઈ જો રામ રચી રાખા. જે થવાનું છે એ થઈને જ રહેવાનું છે, એનામાં કોઈ બાંધછોડ કરી શકવાનું નથી. જો હરિનું ભજન સાચું હશે તો એનામાંથી આપણને ઘટના છે, ઘટવાની જ છે, પણ દુર્ઘટના ન થાય એનું ધ્યાન રાખવાની જરૂર છે. એ કઈ રીતે? તો કે હરિનામ ભજનથી.
કૃષ્ણ અર્જુન સંવાદ. મહાભારતમાં એક એક પાત્રો, આપણે ઘણીવાર કહેતા હોય લોકો કે ઘરમાં મહાભારત વંચાય નહીં, ઘરમાં મહાભારત રખાય નહીં, ઘણા લોકો કહેતા હોય. તો પૂછીએ ને કેમ ન રખાય, તો કે ઘરમાં રાખીએ મહાભારત તો ઘરમાં લ્યો તમે બધા સમજુ છો, લ્યો મારે ક્યાંક બોલવાની જરૂર છે. ઘરમાં મહાભારત રાખો તો મહાભારત થાય. એટલે એમ મહાભારત રાખ્યા વગરે નથી થતી. મહાભારત એ વેદનું સારરૂપ ગ્રંથ છે. મહાભારત એ અદ્ભુત, રામચરિત માનસ એ અદ્ભુત એવા મહાકાવ્યો જે છે એ રચાયા છે. શ્રદ્ધાની વાત કરું, વિશ્વાસની વાત કરું, તો જ્યારે પણ જીવનમાં ઉદ્ભવ થયેલો પ્રશ્ન, આ સંતો કહે છે, આપણું કઈ બહુ આમાં, કારણ કે આપણે તો બહુ આમાં કઈ છે જ નહીં આપણું, એટલે કેમ કેવું કે આ મારું કહેવાય, આપણું છે જ નહીં. જે છે એ વ્યાસ ભગવાનનું છે, વેદ નારાયણનું છે, ઉપનિષદોનું છે. જ્યારે પણ ઉદ્ભવ થયેલો પ્રશ્ન, ત્યારે શાસ્ત્રોનો આશ્રય લો અને કોઈ પણ પાનું ખોલો અને એ પાનાને એ એકદમ ધ્યાનથી ઝીણવટ ભરવું, એ પેજ, એક પાનું એ વાંચી લો તો શાયદ શાયદ લગભગ લગભગ આપના પ્રશ્નોનો જવાબ એ પેજમાં મળી જાય. શાસ્ત્રો કઈ સામાન્ય વસ્તુ નથી. આપણે ખાલી શાસ્ત્રો ઘરમાં રાખીએ છીએ, એક કપડામાં વસ્ત્રોમાં વીંટાળી અને મૂકી દઈએ, એના ઉપર ચંદન પુષ્પ કરીએ, એ જરૂર નથી. હું તો કાયમ કહું છું, અહીંયા વ્યાસપીઠે પણ કહું છું કે આ પોથી ઉપર ચંદન પુષ્પ જરૂર એક કર્મકાંડના એક પૂજાનો ક્રમ છે, કરવું જોઈએ, જરૂર છે. પણ આ પોથી ઉપર ચંદન કરી કરીને પોથીના કલર રંગ બદલી ગયા, પોથીના રંગ બદલાવી નાખ્યા, પણ ભીતર રંગ ન બદલ્યો.
પોથીયું ઘરે રાખી અને ચંદન પુષ્પ કરવાની જરૂર, એનો પ્રમાણ એક કર્મકાંડનો નિયમ છે, પણ કરવું જોઈએ, કરજો. પણ એની સાથે સાથે એના પેજ, એના પાના, એની અંદર જે લખેલું છે ને એ વાંચજો. અને ન સમજાય તો કોક બુદ્ધ પુરુષ પાસે બેસી અને સમજજો. સંશય આત્મા વિનશ્યતિ. ન સમજાય તો કોક બુદ્ધ પુરુષ પાસે બેસીને સમજજો, સદગુરુ પાસે બેસીને સમજજો કે આ શું કહેવા માંગે છે. શાસ્ત્ર મહાન છે. એટલે જ મેં આગળ કહ્યું કે સત્ય વસ્તુ જો કોઈ મળશે ને તો કોઈક શાસ્ત્ર પાસેથી મળશે ને કા સદગુરુ પાસેથી મળશે. એના સિવાય જગતમાં સત્ય નહીં મળે, કારણ કે જગત સત્ય નથી. આજે છે, કાલે નહીં પણ હોય.